આ વિડિયો અંત સુધી જોવાનો એક જ કારણ છે કે મેષ રાશિના લોકો વિશે જે વાતો બધાને અધૂરી લાગે છે એનો સાચો જવાબ અહીં તમને મળશે. નમસ્કાર મિત્રો, તમે જોતા છો Gujarati Astrology Channel અને આજે આપણે વાત કરીશું મેષ રાશિના જાતકોના જીવનમાં કેમ બધું ઝડપથી શરૂ થાય છે પરંતુ ઘણી વખત અધૂરું રહી જાય છે અને કેમ આ રાશિના લોકોમાં જીતવાની તાકાત હોવા છતાં અંદરથી અસંતોષ રહે છે. મેષ રાશિના લોકો સ્વભાવથી આગ જેવા હોય છે. તેઓ ડર્યા વગર આગળ વધે છે, નિર્ણય લેવામાં સમય બગાડતા નથી અને લીડરશિપ તેમની અંદર જન્મજાત હોય છે. પરંતુ સમસ્યા એ છે કે આ જ ઉતાવળ ઘણી વખત તેમની સૌથી મોટી અડચણ બની જાય છે. છેલ્લા ઘણા વર્ષોમાં મેષ રાશિના લોકો માટે કારકિર્દી, પૈસા અને સંબંધોમાં વારંવાર બદલાવ આવ્યા છે. ક્યારેક અચાનક તક તો ક્યારેક અચાનક નુકસાન, જેના કારણે મનમાં પ્રશ્ન ઊભા થયા કે શું હું ખોટી દિશામાં તો નથી દોડી રહ્યો? પરંતુ જ્યોતિષ કહે છે કે મેષ રાશિના લોકો માટે જીવનની સાચી કસોટી ઝડપ નહીં પરંતુ નિયંત્રણ છે. કારકિર્દીની વાત કરીએ તો મેષ રાશિના લોકો જ્યાં પણ જાય છે ત્યાં પોતાનો છાપ છોડી દે છે, પરંતુ ઘણી વખત પેશન્સના અભાવે તેઓ એક જ જગ્યા પર સ્થિર રહી શકતા નથી. જોબ ચેન્જ, ફિલ્ડ ચેન્જ અથવા બિઝનેસ શિફ્ટ સતત ચાલતું રહે છે, પરંતુ જ્યારે મેષ રાશિના લોકો ધીરજ શીખી લે છે ત્યારે એ જ જગ્યા પર તેઓ ઓથોરિટી અને પાવર મેળવી શકે છે. ધંધો કરનાર મેષ રાશિના લોકો માટે સૌથી મોટો પાઠ એ છે કે દરેક જોખમ સાહસ નથી અને દરેક સાહસ જીત નથી, કારણ કે ઓવરકોન્ફિડન્સ ઘણી વખત નુકસાન કરાવી શકે છે. પૈસાની બાબતમાં મેષ રાશિના લોકો કમાવામાં ઝડપી છે પરંતુ બચાવવામાં કમજોર છે. દિલથી ખર્ચ કરવો અને ફ્યુચર પ્લેનિંગ ભૂલી જવું એ તેમની સામાન્ય ભૂલ છે, જેના કારણે ફાઇનાન્શિયલ સ્ટ્રેસ આવે છે. પરંતુ જો એકવાર ડિસિપ્લિન આવી જાય તો મેષ રાશિના લોકો વેલ્થ ક્રિએટ કરવામાં પણ સૌથી આગળ રહી શકે છે. સંબંધોની વાત કરીએ તો મેષ રાશિના લોકો પ્રેમમાં ખૂબ જ સાચા અને પેશનેટ હોય છે, પરંતુ ગુસ્સો અને ડાયરેક્ટ બોલવાની આદત સંબંધોમાં તણાવ લાવી શકે છે. ઘણી વખત સામેનો વ્યક્તિ સમજાય એ પહેલા જ ઘાયલ થઈ જાય છે, પરંતુ જો મેષ રાશિના લોકો થોડી શાંતિ અને સમજણ સાથે વાત કરવાનું શીખે તો સંબંધો ખૂબ જ મજબૂત બની શકે છે. પરિવાર જીવનમાં મેષ રાશિના લોકો જવાબદારી વહેલી લે છે અને ઘણી વખત પોતાના સપનાઓને પાછળ રાખીને પરિવાર માટે લડે છે, જેના કારણે અંદરથી થાક આવે છે. પરંતુ યાદ રાખજો કે પોતાની ખુશી પણ પરિવારની ખુશી જેટલી જ જરૂરી છે. આરોગ્યની દૃષ્ટિએ મેષ રાશિના લોકો એનર્જીથી ભરપૂર હોય છે, પરંતુ સ્ટ્રેસ, એંગર અને રેસ્ટલેસનેસ તેમની એનર્જી ખાઈ જાય છે, એટલે નિયમિત શારીરિક કસરત અને માનસિક શાંતિ ખૂબ જરૂરી છે. આધ્યાત્મિક રીતે મેષ રાશિના લોકો જ્યારે જીવનને માત્ર જીત હારથી ઉપર જોઈ શકે છે ત્યારે તેમને સાચી શાંતિ મળે છે, કારણ કે દરેક લડાઈ લડવા જેવી નથી અને દરેક જીત સાચી નથી. હવે સૌથી મહત્વની વાત એ છે કે મેષ રાશિના જીવનમાં સાચો ટર્નિંગ પોઈન્ટ ત્યારે આવે છે જ્યારે તેઓ પોતાની ઉતાવળને કાબૂમાં રાખે છે, કારણ કે ડેસ્ટિની મેષ રાશિના લોકો માટે દરવાજા ખોલે છે, પરંતુ અંદર પ્રવેશ કરવાનો સમય તમારે જ ઓળખવો પડે છે. મેષ રાશિના લોકો માટે જીવનના સાત મોટા પાઠ છે, જેમાં એક ધીરજ શીખવી, બે ગુસ્સા પર નિયંત્રણ, ત્રણ પૈસાની કદર, ચાર સંબંધોમાં સમજણ, પાંચ પોતાના સપનાને સમય આપવો, છ ડિસિપ્લિન વિકસાવવી, સાત આધ્યાત્મિક સંતુલન સામેલ છે. મિત્રો, આ વિડિયો તમને ભવિષ્ય બતાવવા માટે નથી, પરંતુ તમને તમારા સ્વભાવને સમજાવવા માટે છે, કારણ કે જ્યારે મેષ રાશિના લોકો પોતાને સમજી લે છે ત્યારે દુનિયા આપમેળે તેમને માન આપવા લાગે છે. મિત્રો, જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, કોમેન્ટમાં લખો “મેષ રેડી” અને સબસ્ક્રાઇબ કરો Gujarati Astrology channel. અંતમાં એક જ વાત યાદ રાખજો કે મેષ રાશિ માટે સાચો વિજય ઝડપમાં નથી, પરંતુ નિયંત્રણમાં છે.